જો જો આવો.
આ તો મારે બેટું ઘઉં જ સંભાળવા જ જવું છે. કળાની શોગન મારું બેટું આ કદી મારા ખેતરમાં ભૂંડ ના આવતું ના જોથી આવી ગયું છે. ડોહલું જાય પેઢ્યું
લે એ વાગલે, લે વાજુ લે. આ તારી મારી મને શગન મને આ આ સુધી મને કદી માથા ભારે ડોહલો મળે નહીં. આ મને બે દુકાન મેલી એટલે હું કે તારે આ ડોહલો મને બે દુકાન મેલી એટલે આ મને હું આમાં તો આ હું ગોમમાં આખા ગોમમાં હું બધા બીવરાવું ના આ ડોહલો મને બે દુકાન મેલી એટલે. અલે આ ડોલા, પેલા તો તું મને એમ કે કે મને બે દુકાન ચમ મેલાતી હે?
બે ધોકા એટલા બદલા મેલ્યા કે મારા ગામ તો હું કરતો તો લે ઉભો રહીને.
એ તો હું વિચાર લાવતો તો, મારા મગજમાં પેલો વિચાર નતો આવતો તો વિચાર લાવતો તો એમાં તગા ચકા મેલવાનો આવતો તો મને.
આ કળાની શોગન આ બધું ભાજી નાખ્યું, ચાર ઘઉં ભાજી નાખ્યા, ચાર ઘઉં તો જેટલા ઉગી તને ખબર હે?
એટલે તાર ક્યાં ગયું જવા દે ને, માર ખાઈ સોરમાં ડોલા નીકળમ કર.
એટલે તું સમજી આ કળાની શોગન માર ખાઈ ગયો તું. આ ચુકો હું માથા ભારે એવું.
ઓ તારી, હું તો બીવાઈ ગયો, હું તો બીવાઈ ગયો ડોલા. હું તો આવું કદી નહીં આવું, આવું તો હું કદી નહીં આવું.
હા એ હું
લે મારી માની જો કે હું ગામમાં કોઈ પણ બીવાતો નહીં તો તારા પણ હું બીવાવ લે સોરમાં ઘેર ઉપર ને ભાજી ગયા ટોટિયા.
ચકરી, અમે તો ચકરી તને એક મેલો ને ત્યાં મુઠ્ઠી આટકો લઈને જઈએ.
અલે આ ડોલો આમાં તો યાર મને, અલે મારું મૂડ આખું બગાડી નાખ્યું મને વિચારે બધા કાઢી નાખ્યો મને મગજમાં.
એ બધું જવા દે. તું આ ગમ બે શું કરતો તો તું આઈકણ ઊભો
મારી માની જો કે હળદર ચોપડી પછી જવા કામ જબ્બર વાગ્યું
તે ચોપડ્યું જ પડે ઘઉં ભાજ્યા એનું આ દંડ માર્યો તો અંદો.
જબ્બર. આ ડોલા, આપણે બે જણા ભાઈબંધ નહીં?
બોલ હવે ભાઈ બંધ આ રે તું ડોહલો ડોહલો કને કી લે જાણ જો તાણ ડોહલો
આ મુરે મારા પચાસ વર્ષ થયો. તાણ
મારે તાણ હોવર જ્યો પણ તોય માથા ભારે છું આ ગામમાં.
ઓહો, સો વર્ષ થયો, આજે ડોલો માર્યો જ નહીં. એટલે લાડવા તો ખવડાય લે આપણે.
લાડવા તયામાં ખવડાવે છે ચોખા જીના તે અમે મોટા થઈએ જલ્દી બોડી વધે.
એટલે મારે તો પચાસ વર્ષ થયો, તાર તો સો વર્ષ થયો, લાડવા ખવડાય કે મમ
હા અમે તો મરી જાશું એટલે તારા લાડવા જ ખવડાવવાના કે તું એ જો લેટવા આવું વિચારતા હો.
ડોશીન બા આપણે થોડી પેલું લાડવા ખાવા થોય.
અમતા ગમતા કા જીવતો જાગતો વાઘ જ છે, કોઈનાથી ના મરે. કોઈ આવે ને તો કોઈ કોઈ ના બગાડી કે જીવતા જાગતા વાઘ ન.
વાપરો તમે ડોહાબા ના તો ડોહાબા રીતમાં રહો.
બોલો ડોહો લે ડોહલો ડોહલો કને કીલ્યા ચાંદનો કહું ડોહલો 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 જલ્યો છે જલ્યું છે લે તું એ તો
અલે અવાજ ડોલા, આખા ગામમાં મને કોઈને કોલર ચાલ્યો નહીં અને તું જ મને કોલર ચાલ્યો એટલે.
ના આખા ગામમાં મને ત્યાં કોઈ આટલું અમુક બોલવા વાળું નહીં મને. તું આ કેણી તું મને બકતું હશી.
અલે ટેણી બેણી જવા દે.
ઓહો હો હો આ મારું બેટું મારા માથા ભારે લાગે છે, લાગે મને મારશે ખરો પણ આમ આપણે હુઆ હુઆ
ઓ ડોલા, આવ તું જતો રહ, વાળા ગોળી કરે ને નકર હમણાં આરતા તારો ધોકો લઈને તને મારે પાહો.
મારો ધોકો તો કોઈ તાકાત નહીં અડે. હો વનનો ધોકો છે, કાટ ખાઈ ગયેલો તોય જીવતું જાગતું વાગ જ છે મારો ધોકો એ.
અરે તાર ધોકો હમણાં તારા બોડી જ પડશે પાહો.
એ આખા ગામમાં હું કોઈ ગોઠતો નહીં, તું મોટી ટોપી લે.
મારી માને શોખન આવું જવું પડશે નકર ટોળિયા ભાજી દે ડોશી. અત્યારે ચકણ હળદર લાંબી મુગા ભાવની હળદર આવે છે.
ચાંદનોય બોલતો નહીં એટલી ઘટાણી બચી રહ્યો.
તું આ તો ભૂલ થઈ ગયા, હું જઉં તાન.
અરે જાકી તે અમે પટાઈ દીયો. મારી માની શકન બીવાઈ તો ગયો, નકર મારે નાહવું પડે તો અમે હોવાનું અમે પટી જ જોત હું.
મારી માની શોખન પૂરા પાટી તાકાત કરી પણ બેન તો ના પડ્યો. ડોલો માથા ભારે મારે તો હોવાનો ડોલો તો પણ ગોઠો ના માર અ
એટલે મુકાજી તો હેડ્યા હો, આ ચમ આમ લંગડા લંગડા હેડો?
અલે એક ડોલો માથા ભારે ગામમાં આવ્યો ને તો હું તો ઈવન ગવામાં કોક ભાજ્યો આવ્યો તો હું તો ઈવન ગવામાં ઊભો રહ્યો ને તો મને તો બે ધોકા પેલા મેલ્યા.
ચેવો હોય એવો ડોહલો તાન,
શી ખબર એ તો કોણ સરે, મને તો બે ધોકા મેલ્યા ને તો હળદર ચોપડી પછી હજી તો ઘેર જઈ.
એવું બધું માર્યો?
ઓહો મારી મની જો કોણ ટોટી બે ધોકા મેલ્યા અને ડોકો ગોઠાળો તો
ઓ તારે મારે જોવો પડશે તાને નો.
તાણા મન તો મન તો ટોટિયા બાજના મારી મની જો
તે તમે એવું કરતા હતા એકન?
ગમ વિચાર લાવતો હતો.
ઓહો, તો તો તને તો જબર માર્યા છી.
ગોડી મેલે ગોઠાળિયો મેલ્યો ને તો મન તો કરતો બાજુ આટલો ગોડી
ચેવું હવામ ડોહલો?
પાતળો તો પણ મારો જો હો વરનો તો પણ ચેવો હો
ઓ તારે હોવાનો છે ને.
મોટું તો ચેખલી જેવું લાગે બા. ઓમ પાવર તો પૂરા પાટિયા કરે બા.
પણ તમે તારે આટલા આખા ગામમાં તમે બધા બીવરાવો તાન જવું તો કેવાનું અમુક ખબર પડે.
અરે પણ મારા કરતી માથા બારે મળે તો હું એવું કરી કુ પસ્તો.
પણ તમે યાર મોટો માણસ ભાઈ બીવાઈ જો હ.
અરે આવું તને ગાડી છે સમજાવાનું.
હા
અલે હું તો તાકાત તો પૂરા પાટિયા કરી પણ મેળ તો ના જ આવ્યો.
ખબર છે, તારી તાકાત કરો એટલું જ ના કે પછી છેલ્લે જતા તારે પોચા જ છો.
મારા મારી છોકરો વાંચા કોણ ખબર છે આપણે મમરા ખાઈ ખાઈને આવી જઈએ.
લેડો હું જોતા આવજો છે, એ માણસ જોવું પડશે, મારે જોવું પડશે ને પાહું.
સાચી વાત છે. આપણે મજા કોણ તાકાત છે, આપણે ખાલી મમરા ખાઈ ખાઈને ફૂલે આવીએ ગોમમાં પાવર બતાવો તાણ.
હોબળી મુકાજી, હું એમાં કોઈ ઓટો મારું
હા હા મારતા જોતા આવું હો રાખજો તમારા પા ટોટિયા ભાજી ના જોય પા.
એમ તો આનું અડપ તાર આપણે કોઈ અડ્યા ના હોય, નુકસાન બુકસાન ના કર્યું હોય નિમ્ન મનું અડપ.
હા રેડો, હા રેડો તાન તો હું જઉં તાણ આવું.
હા તો એ જો મારે જવું પડશે, જોવું પડશે ચિયા માથા વાળું છે, જોવું તો પડશે જ મારે. મારે જોવું તો પડશે જ, એ કેવું છે માથા વાળું.
આવ્યું તું ડોહલું
અલે ડોલા, એ વાપરતું નહીં લે, વાપરતું નહીં. અલે હું એમ કહું કે આપણે હોય ગામમાં માથા ભારે આવ્યું હો.
બોલ હું મારું બેટું માથા ભારે આવ્યો છે તો હું જ છું, પણ આ આટલું નોમ તો હજી ગવરાઈ ગયું મારું.
હા ડોહા, એ માથા ભારે ડોહાને ઓળખો તે?
ઓળખું તો શું, પણ હાજી નહીં એ હાલ ડોહો.
હા, મારા એને પાળવો હતું આમ તો. હા,
મારું બેટું મારે મારું મન નહીં, મને તો આ તો સ ગેડા ગયો, મને પાડી ગાલ છે. તો હું રહ્યો વવનનો શું ખેકલી ગયો, એક લાફો મળશે તો આપણે રડી પડ્યા. પણ આપણો નોમ નહીં કેવું એમ તો મારે તો એમ તો નહીં કેવું કાર્યો હું જ છું. હાકો એ તો હાલ હાજી નહીં, હાલ તો એને જો છે.
આમ તો જોનતા હોય તો કહેજો, મારા એને પાળવું હતું.
હા જોનને જ છીએ, હાલ હાજી નહીં.
હા, હાજર નહીં એવું હો?
ના ના તાણ
હા હેડો, એનો મળે ને તમે કહેજો.
હારું
અમારે એક ગામમાં માણસને માર્યું હોય ને,
ચિયર માર્યો.
એ અમારે એક મુકુજી કરીને ને પીરી પાઘડી વાળા ઇવન મારે ને એટલે મારે બદલો લેવો.
ઓવ એ રે તમારું થોય
અમારા કુટુંબના માણસ થોય.
ન તારા કોઈ ભાઈ ભાઈ થોય કાકા બાના?
ઓવા કાકા પણ નથી.
મારું બેટું આ તો હું જ્યો જ છું. જબ્બર માર્યો હતો આમ
ઓવા જબર માર્યો અત્યારે, રોકડા રોકડા હેઠતા હતા.
એવું હશે.
હા, ભાડો તમે કહેજો, હું જઉં અત્યારે મારે પોણી વાળીઓ.
હારે જો
હારું.
મારી માણી છો કળાની સોગન, આ ડોહલો મને પાડશે, ગમે તે કરી ખોળી પાડશે. મારી માની સોગન, કળાની સોગન, એ ડોહલો જ્યો ને એ ડોહલો મને પાડશે તો ખરો જ. એટલે મારા બચીને જ રહેવું પડશે. બે માથારો બનવું પડે ભલે, પણ એને પાડવો તો સદ, ભલે જીમ કરવી પડે હોળ હોળના ડોહો, પણ એ પેલો પીરી પાઘડી વાળો રહ્યો ને એ રહ્યો એ રહ્યો કહી દે કે આયરો જતો ડોહલો, તો મારી માની સોગન એરો પાડવાનો જ છે. આયરો મને નક્કી મારશે. એટલે મારા બોડી કાઢવાનું બોલાવવા જ પડશે, નહીં મેળા નકર હું હો વાર જ્યો એકસો વીસ વાર મારે કાઢવાનો છે અમનો અમો તો પટી ગયો વહેલો તો મારું શું હાલ થાય કે માથા ભારે માથા ભારે રગલો હતો તે લીલિયા પાઘડાવાળી માર ખાઈ મરી ગયું એવું થાય. મારી માની સોગન નહીં છોડવું. કળાની સોગન, મારા માની માની સોગન, માથા ભારે મળ્યો જ તો, પણ મારે પાછું તો પડવું જ નહીં. બોડી કાર્ડ તો હોગો ને હોગો ને હોગો. હો હો આ પુષ્પ મારા આ તો બોડી કાર્ડ તો નહીં. અય અય miss you miss you miss you, ખડે હો ખડે હો.
બોલો કાકા, હું હતું? બોલો બોલો કાકા, હું હતું?
તું બોડી ગાડી
જિંદગીથી બોડીગાર્ડ જ છું હું તો.
જીતો જાગતો વાગ જ છે તો તું માર જીવો
એ તો આજે માર ભમાઈ દઉં.
એવું છે તો મારા સાથમાં રહે, મારા સાથમાં એક જણા ભમાવાનું.
હા, બોલો, હું હતું? હાલો સાથ ભમાનો, બે જણો ભમાઈ દઉં હેડો.
અમુક માણસો હોય ને એ મને ખોરતા ખોરતા મારવા આયા હતા, પણ નોમ નહીં લીધું તાણ.
એવું હોય? પૈસા થયું પણ આઈને નહીં આવું.
પૈસા તો તને જે માગી આલ્યો, પણ આઈ જજે તાણ.
એવું હોય તો કન જાનો હેડો હાલત.
હા હેડો, એને પસ પસ થોડી વાર રહીને જઈએ.
હાલ જો પછી. હા તો જો મને બોલાવા આવજો.
બોલા ના, હું આટલા પૂછે મારું એમ તો એને આવી જાય તો મને પાડી જ ના ગાલી એની.
એવું?
ઓહો, એટલે તું મને બચાય ખો.
ઓવે.
બે હું તાપ બેઠો હોય કર તું પૂછ્યા તું તાર કોમ કરવા મન ઈશારો માર્યો.
હા, બે હતા, હું મારું કામ ચાલુ કરું.
મારું બેટું મને જવા દે હવે.
એ એ હબા, આઈતા જા, આઈતા જા. તું ખખડા તો ખખડા તો એડી વાયથી ને કરું ના ગલીમાં આવી તો રાગે રાગે ને કરું.
આ ગલી તારી હે?
હા, મારી ઈચ્છા કહું હોય એટલે હું કરી લ્યો.
સાથમાં ના જતો.
એ બોડીગાર્ડ,
એ સોજે, આ કાકાને જેમ જલે સોજે,
બટન તોડી આવ્યું મારું, બટન તોડી આવ્યું મારું, થઈ ગયા.
આ કાકાને જેમ ધમકી આલ.
હું મો મો શું બોલાવું તાય?
માણસો બોલાય બોલાય પણ આ કાકો નહીં ગોઠિયા.
મોરચો બધા પચા બોલાય.
બોડીગાર્ડ મારે જીવતું જગતું વાગે બોડીગાર્ડ જ છે.
તાણ તઈ કાકા જતા રહે, હું નહીં.
મારું બેટું આ બે ભેગા થઈ ગયા, એ ચોના આયા હી મન મારશી ધમકાયો.
હેડો ઉપર આગળ હતી જેમ જતા એમ
અને મારે એક બટન તોડી આવ્યો તમા
બટનો હમણાં બધા તો ના ઉપર અંકલ સોનું મોનું.
એટલે તોડજો તાન તાકાત હોય તોડજો.
અલે આમાં ઝાક લે રિક્ષ લીધા કરે કાકા, આમ થઈ જજો.
એ માર બોડીગાર્ડ નહીં અડાડવાનું.
ડોહા, તું ડોહા બંધ થા કે પેલા ઘઉં ઉપાઈ ના આવી ગયો. આ જોઈએ બોડી.
અલે એ આ કાકાને ધમકી ના.
હું તું દા તું કરી ના ના તું
તું ઉપર અંકલ ભાઈ તાર જગ્યાએ જ્યાં તો તું.
આ કે એ બોડીગાર્ડ ઇમ નિમ નહીં સમજા.
કરી તું વાગા વાગા બા વાગા
વાગત કે વાગવા બદલ મેલું તું નાઈ જાણે કે મારું મગજ અટક્યું નતું. તું જ્યો હટ.
હા, મને જવા દે, મને જવા દે. હા કે હું બોડી ગાર્ડ લાવું.
બોડીગાર્ડ કર્યું યાર, તું એ તો મને બેઠા બેઠા ધક્કો મેલી નાઈ ગયો.
અલે તય કાકા એ પીલે કરતા હતા, ઉભા થો હેડો.
તું તો કશા કોમનો નહીં. હેટ.
અલે ના કોમનો જો તાર જજો હતી.
ના ના, એ તો જોઈ પૈસા નહીં મળે.
પૈસા નહીં યાદ દીધા.
માર બેટું માર બટન તોડી નાખ્યું. આ હું બોલાવું છું ઇનથી માથા બારે મોટા.
એટલે એ ખેમા, અલે હું આમ ગામમાં જતો હતો.
હવે તો જોઈ કાળા માથા બારે આવ્યો ગમે તને ખબર જ નહીં.
અલે મારું શી એક વાત તો હોભળી હતી, આ તો બીજું બીજી વાત આવી. માથા ભારે હવે શકુન મારે જોવું તો પડશે જ વાનું.
લે બતાવું એક ફેરો તન મને આવતું ન હોય.
જો સાહેબ ને માથા ભારે.
ના પેલા નહીં જોઉં, ઈરા બે જણા બોડીગાર્ડ આપણો બે જણા નું ઉપાય સાઈડમાં મેલ લે
અલે હું પેલા ગયા ડોહલાને કીધું તું કે બોડીગાર્ડ એટલા પેલો માથા ભારે ચિયો આવ્યો ગામમાં શીખર તે જલતું જ નહીં.
કીધું.
તે અમે જ્યાં તે ડોહલાને પૂછી, ડોલું કે ના હું તો નહીં ઓળખતો.
ના હું તો હેડી આવતો, મન તો હું આમ આમ કરતો આવતો તો મન તો સાથીમાં ધરીને સાઈડમાં મેલ લીધો કે આ કેમ આમ ખડખડ થઈ જાય કે આર્યો આ ગલી મારી ગલીઓની હે ને આલો આપણું ગમ નહીં.
ઓહો, તો તો મારે જોવું તો પડશે જ ને. હેજો ખોટું નહીં લેવું મારા પાસે સર, મારે જોવું પડશે એને ચેવો સર, કેટલા માથા વાળો, દસ માથા વાળો.
ફોટો બોટો લઈ લેજો ના હા દસ માથા પેલો પોથરી માથા વાળો બીજો એમ ખેલાડી બોલે પોથરી માથા વાળો.
ઓહો, મારે જોવું તો પડશે જ. હેજો લેડો ફટાફટ.
લેજો લેજો. હા બતાવ બતાવ બતાવ.
અલે મારે જોવું તો પડશે જ ને, નક્કી જોવું પડશે.
અરે તમે હેડ્યા તમે
ઓ અલે ભાઈ તારે હું વળી પેલા માથા ભારે નું વચ્ચે આવ્યો નહીં ડખો.
મને કૂટ્યો. ઓહો, મારે ઈ કંતા બનવાડો મુયા આવું. આખો
અરે પણ ડોલા તને તો વાજ્યું ને કેમ કૂદી રહ્યો ઈ?
આપણો વાગ્યો ને પણ આપણે જેવા એ ગોળા જેવા
હા
હા હા,
વાગન તો કૂદવા મંડે પા.
એવું હે?
ઓવા આપણે દુખાતું મોય.
પણ પેલો માથા ભારે ચેવો છે માણસ તે શીખા આવો નહીં માર્યો.
મને મારી દીધો, મને જ માર્યો.
એટલે ખેમે તમે મારો, તમને મારવાનો આપણે ત્રણ જણા કાફી હે.
હોવા,
ઓવા પા તોડી નાખે.
ઈરા બે જણા નવા આયા.
બે જણા દવા હે
મારે જોવું પડશે, જોવું પડશે મારે.
હોવા, જરા
હેડો તાણા
હેડજો. એ ડોહા શાંતિ.
ઓહો, શાંતિ જ છે કે
આ પેલું હું તને કીધું તો પેલું માથા ભારે જળ્યો ગોમમાં.
અલે તારી મારો બેટો માથા પર તો આજ છે ના ચમ આવતા વાત કરી લે. અલે કાળિયા, તું આગળ મારવા આવ્યો કે હું કરવા આવ્યો લે? આ માથા પર તો આ ડોલો જ છે.
હે હે ડોહા તું લે, તું હી માથા ભારે.
હું જ છું કે
હે તું તો યાર તને જોઈને તો મને દયા આવે લે.
ના લે લે
આ કી ઓમાનો પડે.
અલે એ ગોમમાં તું માથા ભારે. હા બોલજે. હા
એ બોડીગાર્ડ,
અલે બોલા.
એમ કે ઓમ તકજે તું માથા ભારે.
અલે યાર, અલે હવ કા તો કાળો કોઈ અમાર ગોમ ના લ્યા.
આહા.
હવ શાંતિ.
તને ખબર.
અલે યાર,
અલે ડોલા,
ઓહો, અલે તારી આ ડોલાને હું મારવો જ પડશે મને. ફીરથી તકુ આ વાજે લાવું તો મારી માની વાજે લાવું મારે.
અલે એ તારો તું છે માથા ભારે એટલે એમાં ગોમમાં કેમ ગણી કરી એમ કે લે. હા તો હણી કેમ
માથા પાડે તો સુન સુન શું રહેવાનું રહેવાનું રહેવાનું.
અલે તારી
બોલ.
આપણી દુશ્મની ત્યાંથી ચાલુ થાય ખબર હે?
અરે બે ધોકા મેલો તો હમણાં હોય.
બે હજાર પચીસ માં
અલે લાવજે લે કાળિયા.
તું બે માં તું બે અલે હા ખા કીએ તું તું
મારી વાત ખબર,
અલે એ કાકા, હું તારો કોઈ બોડીગાર્ડ નહીં.
બે માથા તું બે
આ તમારા ગોમ ના આવ્યો, અમારા ગોમ નામ લડવાનું ના કેતો.
હો ભલે એ તું બે માં હા ખા તું આખા ગામમાં શું આબરૂ કઢાવી મારી.
વાત કર, હું તારો કોઈ બોડીગાર્ડ નહીં.
એક તો પછી માર ખાઈને આવ્યો ને વળી કોઈ વચ્ચે હોય ત્યાં જોઈ અંદર.
અલે તારી બધી કોઈ મારો જ માર મારી મારી
એ તું બે માથાળો હશે, હું નવ માથા વાળો હો પણ
હું દસ બોડાળો.
અગિયાર ફૂટાનો.
તારું કરવાનું બે કે બોલજે જે ફટાફટ
હું તને આખી કહાની કહું, વાપરજે, દુશ્મની વધીએ વાપરજે.
બોલ.
આપણે નેના હતા બે હજાર પચીસ માં હતા કે નતા?
હા ઓહો તાન.
બે ભાઈ હતા.
ઓહો, બે હજાર પચીસ માં ચાલ હાલ હાલ ચાલ મેં લે.
અલે પણ હું તારો ભાઈ તો દી આમાં આવું
એટલે બે હજાર પચીસ તો હાલ ચાલો.
બોલ.
હા,
અલે કાળિયા, બે હજાર પચીસ તો હાલ ચાલો લે. આ ચાલે નાનપણમાં હોય.
અલે પણ આર્યો ગોડું છે કહેવા દે કે તારા હું થાય છે પણ.
બે હજાર પચીસ માં પણ બે હજાર પચીસ માં આપણે મોમા નાય મોમા નાય મોમાએ આપણને ઢીંગલી લઈ આલી, લઈ આલી જ નથી લઈ આલી?
તને ખબર નહીં પડતી
અલે પણ હું તો ઓહો લઈ આલી બોલ હવે બોલજે.
તે તું એ મને ઢીંગલી મારીને લઈ લીધી.
હા બોલ.
તે એથી દુશ્મની ચાલુ થઈ ઢીંગલી બદલી.
એટલે તું હવે ગામમાં માથા પાડી છે હું આમ બનીને હોય છે બધો દાદાગીરી બતાવી.
કેમ થઈ ગયો માથા પાડે? કેમ થઈ ગયો? હું બે હજાર પચીસ ની માતા છું, ઢીંગલી લેવા આવી છું.
ના હોય, ના હોય.
અલે તાવન ક્યાં ક્યાં મારા ટાઈમ કેજો.
અરે હોભળો, આપણો પહેલા બે દુકાન મેને તા ઓમાય લે.
હા બે થાપો બે તાલ દે હેડ.
મન તો વેતા હતો.
અલે ઉભો રહેજે તું ચમ જલું લે આમ. અલે એ ઓમ જગજી ચમ જલું આ ધોકો મારે કહું
અલે એ અમારા ગોમના કાકા માર
તું બે હતા નહીં.
તું
સોનું મોનું હોય બારકા ગોમમાં દુશ્મની કદ નીકળી જવાથી. તાર ઠીચું ઠીચું આ ધોકો લાવજે, ધોકો લાવજે, અમાર
અલ્યા એ આ જોયું ધોકું એ બે ઠાપુ બેઠા, બે ઠાપુ બેઠા, ઉભો રે
ઓવા લે કેટલા તો
બે તારો તારા બે તારો.
કાલુથી મને વેતા દે તો.
બેઠા, બે વતારો
હા,
કા કાલુથી મને વેતા દો.
બેઠા બસ બેઠા.
બસ બસ બસ
હાલ દી મને
હા, બે બે ખેમા મેલ, ખેમા મેલ,
બસ, મરી જા, ખોટું આઈ રહ્યું.
કે મન મેલજો. ખબર ખબર પડી ખબર.
બે મેલ બે. લે ગામમાં હેડ વાળી માથા બારે કોણ?